નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Bhavin SIRમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 વિષય ગણિત પ્રકરણ 6 ઘન અને ઘનમૂળ વિશે શીખશું. આ ચેપ્ટર વર્ગ અને વર્ગમૂળ જેવું જ છે, એટલે તુરંત જ આપને સમજાઈ જશે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો ઘન એટલે શું? તો કે ઘન એટલે એકની એક સંખ્યાનો 3 વખત ગુણાકાર કરવાથી મળતી સંખ્યા પૂર્ણ ઘન સંખ્યા કહેવાય. દાખલા તરીકે 1 ગુણ્યા 1 ગુણ્યા 1 બરાબર 1, 2 ગુણ્યા 2 ગુણ્યા 2 બરાબર 8. તેવી જ રીતના 3 ગુણ્યા 3 ગુણ્યા 3 બરાબર 27 થાય. તો આ ઘનના ઉદાહરણ છે. ત્યારબાદ પૂર્ણઘન સંખ્યાઓ અસંખ્ય છે. ત્યારબાદ આપણે ઘનમૂળની વાત કરીએ તો આપેલી સંખ્યા જે સંખ્યાનો ઘન છે તે સંખ્યાને આપેલી સંખ્યાનું ઘનમૂળ કહેવાય. ઘનમૂળ દર્શાવવાનો સંકેત વર્ગમૂળ જેવો જ છે, પણ એમાં વર્ગમૂળમાં 3 લખવાના છે, જે તમે અહીં જોઈ શકો છો. 8નું ઘનમૂળ 2 થાય, 27નું ઘનમૂળ 3 થાય, 1નું ઘનમૂળ 1 થાય. કેવી રીતે વચાય? તો કે 8નું ઘનમૂળ 2 તથા 27નું ઘનમૂળ 3 છે. કોઈ પણ એકી સંખ્યાનો ઘન એકી સંખ્યા જ મળે અને બેકી સંખ્યાનો ઘન બેકી સંખ્યા જ મળે. પૂર્ણ ઘન ઋણ સંખ્યાનું ઘનમૂળ ઋણ સંખ્યા જ મળે, એટલે કે એકી સંખ્યામાં માઇનસની નિશાની આવે એટલે માઇનસ જ જવાબમાં આવશે. જે સંખ્યાનો એકમનો અંક 1 હોય તે સંખ્યાનો ઘન કરતાં તેનો એકમનો અંક 1 હોય. જે સંખ્યાનો એકમનો અંક 2 હોય તે સંખ્યાનો ઘન કરતાં મળતો ઘનના એકમનો અંક 8 હોય છે. જે સંખ્યાનો એકમનો ઘન 3 હોય તે સંખ્યાના ઘનનો એકમનો અંક 7 હોય છે. જે સંખ્યાનો એકમનો અંક 4 હોય તે સંખ્યાના ઘનનો એકમનો અંક 4 હોય છે. જે સંખ્યાનો એકમનો અંક 5 હોય તે સંખ્યાના ઘનનો એકમનો અંક 5 હોય. જે સંખ્યાનો એકમનો અંક 6 હોય તે સંખ્યાના ઘનનો એકમનો અંક 6 હોય. તેવી જ રીતે જે સંખ્યાના એકમનો અંક 7 હોય તે સંખ્યાના ઘનનો એકમનો અંક 3 હોય છે. જે સંખ્યાના એકમનો અંક 8 હોય તે સંખ્યાના ઘનનો એકમનો અંક 2 હોય. જે સંખ્યાના એકમનો અંક 9 હોય તે સંખ્યાના ઘનનો એકમનો અંક 9 હોય. જે સંખ્યાના એકમનો અંક 0 હોય તે સંખ્યાના ઘનના છેલ્લા 3 અંક 0 હોય છે.
હવે ત્યારબાદ આપણે હાર્ડી રામાનુજન સંખ્યા વિશે શીખીએ. આ રસપ્રદ સંખ્યા એવી સૌથી નાની ધન પૂર્ણાંક સંખ્યા છે કે જેને બે ધન સંખ્યાઓના સરવાળા રૂપે દર્શાવી શકીએ. દાખલા તરીકે 1729 બરાબર 1728 વત્તા 1. તો 1728 છે એ 12નો ઘન છે અને 1 તો આપ જાણો જ છો કે 1નો ઘન છે. તથા 1729 બરાબર 1000 વત્તા 729, 1000 10નો ઘન છે અને 729 9નો ઘન છે. આવી બીજી સંખ્યાઓ 4104 અને 13,832 છે. 4104 એટલે કે 9નો ઘન વત્તા 15નો ઘન તથા 2નો ઘન વત્તા 16નો ઘન. એવી જ રીતે 13,832 18નો ઘન વત્તા 20નો ઘન, 2નો ઘન વત્તા 24નો ઘન થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ દાખલા તરફ વધીએ. પ્રથમ દાખલો છે કે પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યા છે કે ઘનમૂળ દર્શાવતો સંકેત ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો કે અને તમને આવડે પણ છે કેવી રીતે આપણે દર્શાવવું છે. તો ત્યારબાદ બીજી ખાલી જગ્યા છે કે બેનો ઘન ખાલી જગ્યા છે. તો બેનો ઘન એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 એટલે કે 8 જવાબ આવશે. ત્યારબાદ ત્રીજી ખાલી જગ્યા છે કે 27નું ઘનમૂળ ખાલી જગ્યા છે. તો 27નું ઘનમૂળ 3 છે એટલે જવાબ આવશે 3. ત્યારબાદ ચોથી ખાલી જગ્યા છે ખાલી જગ્યાનો ઘન અને ઘનમૂળના જવાબ એક જ સરખા હોય છે, તો એનો જવાબ આવશે -1. ત્યારબાદ પાંચમી ખાલી જગ્યા છે કે 15ના ઘનનો એકમનો અંક ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ થિયરીમાં જોઈ જ ગયા કે જેમાં 5 હોય તેનો ઘન કરતાં પણ એકમનો અંક 5 જ આવે એટલે જવાબ આવશે 5. ત્યારબાદ છઠ્ઠી ખાલી જગ્યા છે કે 23ના ઘનના એકમનો અંક ખાલી જગ્યા છે. તો 23 એટલે આપણે 3 ઉપર ધ્યાન દેવાનું, 3નો ઘન કરીએ એટલે 27 આવે એટલે કે એકમનો અંક 7 આવશે, જવાબમાં આવશે 7. ત્યારબાદ સાતમી ખાલી જગ્યા છે કે 4નો ઘન, 4નો ઘન એટલે 4 ગુણ્યા 4 ગુણ્યા 4 3 વખત એટલે કે 64 આવશે. ત્યારબાદ આઠમી ખાલી જગ્યા છે કે 125નું ઘનમૂળ, તો 125નું ઘનમૂળ 5 છે. ત્યારબાદ નવમી ખાલી જગ્યા છે કે 60ના ઘનની સંખ્યામાં છેલ્લા ખાલી જગ્યા અંકો શૂન્ય હોય, તો કે છેલ્લા 3 અંકો શૂન્ય હોય. ત્યારબાદ દસમી ખાલી જગ્યા છે કે 7 વત્તા 9 વત્તા 11 બરાબર ખાલી જગ્યાનો ઘન. 3 સંખ્યા એકીસ ક્રમિક સંખ્યા છે એટલે કે 3નો ઘન લખશું. ત્યારબાદ 11મી ખાલી જગ્યા છે કે 16ને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ગુણતા તે પૂર્ણ ઘન બનશે, તો એમાં જવાબ આવશે 4.
16 ચોક 64, 64 એ પૂર્ણ ઘન સંખ્યા છે. ત્યારબાદ 12મી ખાલી જગ્યા છે કે 54ને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ભાગતા તે પૂર્ણ ઘન બનશે. તો 2 વડે ભાગતા 27 આવશે, જે પૂર્ણ ઘન સંખ્યા છે, એટલે કે જવાબ આવશે 2. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યામાં છે કે 5નો ઘન ખાલી જગ્યા છે, તો 5નો ઘન 5 ગુણ્યા 5 ગુણ્યા 5 એટલે કે 125 જવાબ આવશે, એટલે કે જવાબ લખશું 125. ત્યારબાદ બીજી ખાલી જગ્યા છે કે 343નું ઘનમૂળ ખાલી જગ્યા છે, તો આપ જાણો જ છો કે 343 7નો ઘન છે, એટલે જવાબ લખશું 7. ત્યારબાદ ત્રીજી ખાલી જગ્યા છે કે 1નું ઘનમૂળ, 1નું ઘનમૂળ 1 થશે. ત્યારબાદ ચોથી ખાલી જગ્યા છે કે 12ના ઘનનો એકમનો અંક ખાલી જગ્યા છે, તો 2નો ઘન 8 થાય, એટલે જવાબ આવશે 8. ત્યારબાદ પાંચમી ખાલી જગ્યા છે કે 28ના ઘનનો એકમનો અંક ખાલી જગ્યા છે, તો 28 એટલે 512 આવે, તો એમાં 2 આવે છે, એટલે જવાબ લખશું 2. ત્યારબાદ છઠ્ઠી ખાલી જગ્યા છે કે 13 વત્તા 15 વત્તા 17 વત્તા 19, એટલે કે 4 ક્રમિક એકી સંખ્યાઓ છે, તો અહીં આપણે 4નો ઘન લખશું. ત્યારબાદ સાતમી ખાલી જગ્યા છે કે 300ના ઘનની સંખ્યામાં છેલ્લા ખાલી જગ્યા અંકો શૂન્ય હોય, તો 2 શૂન્ય છે એટલે 2 તેરી 6 શૂન્ય આવશે. ત્યારબાદ આઠમી ખાલી જગ્યા છે કે 24ને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ભાગતા તે પૂર્ણ ઘન બને, તો 3 વડે ભાગશું એટલે 8 આવશે, જે પૂર્ણ ઘન સંખ્યા છે. ત્યારબાદ નવમી ખાલી જગ્યા છે કે 36ને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ગુણતા તે પૂર્ણ ઘન બને, તો અહીં જવાબ આવશે 6, 36 છક 216, કે જે પૂર્ણ ઘન સંખ્યા છે. ત્યારબાદ 10મી ખાલી જગ્યા છે, ખાલી જગ્યા પૂર્ણ ઘન સંખ્યા છે, તો કૌંસમાં આપણને આપેલ છે 36, 49 અને 64. તો 36 પૂર્ણ ઘન નથી, 49 પણ પૂર્ણ ઘન નથી, 64 છે, એટલે જવાબ લખશું 64. ત્યારબાદ 11મી ખાલી જગ્યા છે કે ખાલી જગ્યાએ પૂર્ણ ઘન સંખ્યા નથી, તો 343 એ પૂર્ણ ઘન સંખ્યા છે, 243 એ નથી, એટલે આપણે જવાબ લખશું 243. ત્યારબાદ 12મી ખાલી જગ્યા છે કે ખાલી જગ્યાએ પૂર્ણ ઘન સંખ્યા છે, તો 640, એક શૂન્ય હોય એટલે શક્ય નથી, બે શૂન્ય પણ શક્ય નથી, ત્રણ શૂન્ય શક્ય છે, એટલે આપણે 64,000 જવાબ આવશે. ત્યારબાદ 13મી ખાલી જગ્યા છે, છેલ્લા અંક તરીકે ખાલી જગ્યા શૂન્ય ધરાવતી સંખ્યા પૂર્ણઘન સંખ્યા ન જ હોય, તો 2, 3 અને 6, તો 2 જવાબ આવશે એમનો. ત્યારબાદ 14મી ખાલી જગ્યા છે, છેલ્લા અંક તરીકે 9 શૂન્ય ધરાવતી સંખ્યા પૂર્ણઘન હોઈ શકે, કેમ કે 4, 5 તો પૂર્ણ ઘન ન હોય, 9 જવાબ સાચો આવશે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે કે નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. તો પહેલું છે કે 27,000નું ઘનમૂળ, 27,000નું ઘનમૂળ થશે 30, એટલે કે જવાબ આવશે બી. ત્યારબાદ બીજો વિકલ્પ છે કે એકનું ઘનમૂળ વત્તા એકનો ઘન, તો અહીં જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો 2, સી. ત્યારબાદ ત્રીજો વિકલ્પ છે કે 1થી 100 સુધીમાં પૂર્ણઘન સંખ્યાઓ કેટલી છે? તો કે પૂર્ણઘન સંખ્યાઓ 4 છે. કઈ કઈ છે? તો કે 8, 27, 64 અને 1, આ 4 સંખ્યાઓ છે. ત્યારબાદ ચોથો વિકલ્પ છે કે ખાલી જગ્યા પૂર્ણઘન સંખ્યા નથી. આપણને વિકલ્પ આપેલા છે એ 8, બી 27, સી 1 અને ડી 25. તો 25 નથી એટલે જવાબ લખશું ડી. ત્યારબાદ આપણે પાંચમો વિકલ્પ જોઈએ કે જે સંખ્યાનો એકમનો અંક 2 હોય તે સંખ્યાનો ઘન કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક ખાલી જગ્યા હોય, તો અહીં જવાબ આવશે સી 8. ત્યારબાદ છઠ્ઠો વિકલ્પ છે કે જે સંખ્યાનો એકમનો અંક 8 હોય તે સંખ્યાનો ઘન કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક ખાલી જગ્યા હોય, તો 8 એટલે 512, છેલ્લે 2 આવશે એટલે જવાબ આવશે સી 2. ત્યારબાદ સાતમો વિકલ્પ છે કે જે સંખ્યાનો એકમનો અંક 3 હોય તે સંખ્યાનો ઘન કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક ખાલી જગ્યા હોય, તો અહીં જવાબ આવશે બી 7. ત્યારબાદ આઠમો વિકલ્પ છે જે સંખ્યાનો એકમનો અંક 7 હોય તે સંખ્યાનો ઘન કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક ખાલી જગ્યા હોય, તો અહીં જવાબ આવશે બી 3. ત્યારબાદ નવમો વિકલ્પ છે કે જે સંખ્યાનો એકમનો અંક 1, 4, 5, 6, 9 અને 0 હોય તે સંખ્યાનો ઘન કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક ખાલી જગ્યા હોય, તો વિદ્યાર્થી મિત્રો જાણો જ છો કે તે જ સંખ્યાનો એકમનો અંક હોય, એટલે કે 1 તો 1, 4 તો 4, 5 તો 5, 6 તો 6, 9 તો 9 અને 0 તો 0 એકમના અંક તરીકે મળે છે. ત્યારબાદ દસમો વિકલ્પ જોઈએ કે જે સંખ્યાનો એકમનો અંક 0 હોય તે સંખ્યાનો ઘન કરતાં મળતી સંખ્યાના ખાલી જગ્યા અંકો શૂન્ય હોય, તો અહીં જવાબ આવશે 3, એટલે કે ડી. ત્યારબાદ 11મો વિકલ્પ છે કે પૂર્ણઘન સંખ્યા 39,304ના ઘનમૂળનો એકમનો અંક ખાલી જગ્યા હોય, તો અહીં એકમનો અંક 4 છે, એટલે કે 4નો વર્ગ કરતાં ચોકે ચોકે 16, 16 ચોક 64, એટલે કે જવાબ આવશે એ.
ત્યારબાદ 12મો વિકલ્પ છે કે પૂર્ણઘન સંખ્યા 19683ના ઘનમૂળનો એકમનો અંક ખાલી જગ્યા હોય, તો અહીં 3 છે, તો 3 કેનો ઘન કરતાં છેલ્લે આવે છે? તો કે 7નો, એટલે આપણે જવાબ આવશે બી 7. ત્યારબાદ 13મો વિકલ્પ છે કે પૂર્ણઘન સંખ્યા 24389ના ઘનમૂળનો એકમનો અંક ખાલી જગ્યા હોય, તો અહીં જવાબ આવશે 9 એ. ત્યારબાદ 14મો વિકલ્પ છે કે પૂર્ણઘન સંખ્યા 42875ના ઘનમૂળનો એકમનો અંક ખાલી જગ્યા હોય, તો અહીં 5 છે, એટલે જવાબમાં પણ 5 જ આવશે, એટલે કે બી 5. ત્યારબાદ 15મો વિકલ્પ છે કે 512નું વર્ગમૂળ, 512નું વર્ગમૂળ 8 થશે, એટલે કે જવાબ આવશે બી. ત્યારબાદ 16મો વિકલ્પ છે કે 1નો ઘન ગુણ્યા 2નો ઘન ગુણ્યા 3નો ઘનનું ઘનમૂળ ખાલી જગ્યા છે, તો અહીં આપણે ત્રણેય સંખ્યાનો ગુણાકાર એટલે કે આધારનો ગુણાકાર કરશું કે 1 ગુણ્યા 2 ગુણ્યા 3, તો એનો જવાબ આવશે 6, એટલે આપણે જવાબ લખશું 6. ત્યારબાદ 17મો વિકલ્પ છે કે 5નો ઘન ગુણ્યા 4નો ઘન ગુણ્યા 3નો ઘનનું ઘનમૂળ ખાલી જગ્યા છે, તો 5 ચોક 20, 20 તેરી 60, એટલે કે જવાબ આવશે સી 60. ત્યારબાદ 18મો વિકલ્પ છે કે 48 ગુણ્યા 36, 48 ગુણ્યા 36 બરાબર ખાલી જગ્યાનો ઘન, તો અહીં જવાબ આવશે 12. ત્યારબાદ 19મો વિકલ્પ છે કે 32ને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ગુણવાથી તે પૂર્ણ ઘન બને, તો અહીં જવાબ આવશે 2, કેમ કે 32ને 2 વડે ગુણશું 64 આવશે, જે પૂર્ણ ઘન સંખ્યા છે. ત્યારબાદ 20મો વિકલ્પ આપણે જોઈએ કે 81ને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ભાગવાથી તે પૂર્ણ ઘન બને, તો 3 વડે ભાગતા 27 આવશે, જે પૂર્ણ ઘન સંખ્યા છે. ત્યારબાદ 21મો વિકલ્પ છે કે એકના ઘનમૂળનું ઘનમૂળ, તો એકનું ઘનમૂળ 1 થશે અને એનું ઘનમૂળ પણ 1 થશે, એટલે કે જવાબ આવશે સી. ત્યારબાદ 22મો વિકલ્પ છે કે 8નો વર્ગ બરાબર ખાલી જગ્યાનો વર્ગ, 8નો વર્ગ કરશું તો 64 આવશે, 64 એ 4નો ઘન છે, એટલે કે જવાબ આવશે ડી 4. ત્યારબાદ ચોથો પ્રશ્ન જોઈએ આપણે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. તો પહેલું વિધાન છે કે 16 એ પૂર્ણઘન સંખ્યા છે, તો આ વિધાન ખોટું છે. ત્યારબાદ બીજું વિધાન છે કે 25નું ઘનમૂળ 5 છે, તો આ વિધાન પણ ખોટું છે. ત્યારબાદ ત્રીજું વિધાન છે કે 64નું ઘનમૂળ 2 છે, આ વિધાન પણ ખોટું છે, 64નું ઘનમૂળ 4 છે. ત્યારબાદ ચોથું વિધાન છે કે 729નું ઘનમૂળ 9 છે, તો આ વિધાન ખરું છે.
ત્યારબાદ પાંચમું વિધાન છે કે 100ને 4 વડે ભાગતા મળતી સંખ્યા પૂર્ણ ઘન છે. 100ને 4 વડે ભાગો એટલે 25 આવે, 25 પૂર્ણ ઘન સંખ્યા નથી. ત્યારબાદ છઠ્ઠું વિધાન છે કે 125નું ઘનમૂળ -5 છે, તો આ વિધાન પણ ખોટું છે કે 125નું ઘનમૂળ 5 છે. ત્યારબાદ સાતમું વિધાન છે કે એકનું ઘનમૂળ 1 છે, આ વિધાન ખરું છે. ત્યારબાદ આઠમું વિધાન છે કે 9નું ઘનમૂળ બરાબર 3, તો 9નું ઘનમૂળ કશું નીકળે નહીં, એટલે વિધાન ખોટું છે. ત્યારબાદ આપણે આગળનો પ્રશ્ન જોઈએ કે નીચેની સંખ્યાના ઘનના એકમનો અંક લખો. તો આ તો સાવ સહેલો પ્રશ્ન છે કે પેલું છે કે 12નો ઘન એટલે કે 2નો ઘન તમારે કરવાનો, તો 8 આવશે. ત્યારબાદ બીજું છે કે 23નો ઘન, તો 3નો ઘન એટલે કે 27, તો એકમનો અંક 7 આવશે. ત્યારબાદ 34નો ઘન એટલે કે 4નો ઘન 64 એટલે કે 4 આવશે. ત્યારબાદ 45નો ઘન એટલે કે 5 આવશે. ત્યારબાદ 56નો ઘન એટલે કે 6 આવશે. ત્યારબાદ છઠ્ઠું છે 67નો ઘન એટલે કે 7નો ઘન કરીએ તો એકમનો અંક 3 આવે છે. ત્યારબાદ સાતમું છે 78નો ઘન, તો 8નો ઘન કરીએ તો એકમનો અંક 2 આવે છે. ત્યારબાદ આઠમું 89નો ઘન, તો 9નો ઘન કરો તો એકમનો અંક 9 આવે છે. ત્યારબાદ આપણે છઠ્ઠો દાખલો જોઈએ કે નીચેની સંખ્યાઓમાં જે સંખ્યા પૂર્ણ ઘન હોવાની શક્યતા હોય તેની સામે રાઈટ અને જે પૂર્ણ ઘન ન હોય તેની સામે ક્રોસ કરો. તો પહેલી સંખ્યા છે 27,000, તો 27,000 પૂર્ણ ઘન સંખ્યા છે, કેમ કે પાછળ 3 0 છે અને 27નું ઘનમૂળ 3 નીકળે જ છે, આપણે જાણીએ છીએ, એટલે એમાં ખરાની નિશાની કરશું. ત્યારબાદ બીજું છે 6400, તો અહીં 2 શૂન્ય છે એટલે પૂર્ણ ઘન સંખ્યા નથી, એટલે આપણે ક્રોસ કરશું. ત્યારબાદ ત્રીજું છે 1,25,000, તો અહીં 125નું ઘનમૂળ નીકળે અને 3 શૂન્ય છે એટલે એનું પણ ઘનમૂળ નીકળે, એટલે આપણે આમાં રાઈટ કરશું. ત્યારબાદ ચોથું છે 10,000, તો 4 શૂન્ય છે એટલે આ પૂર્ણઘન સંખ્યા નથી, એટલે ક્રોસ કરશું. ત્યારબાદ 10 લાખ છે તો એમાં 6 શૂન્ય છે એટલે આ પૂર્ણઘન સંખ્યા છે, એટલે આપણે રાઈટ કરશું. ત્યારબાદ છઠ્ઠું 2700, 2 શૂન્ય છે એટલે પૂર્ણઘન સંખ્યા નથી, એટલે આપણે ક્રોસ કરશું. ત્યારબાદ આગળનો દાખલો જોઈએ, જવાબ લખો. અહીં પણ તમારે ઘનમૂળ લખવાના છે. 8નું ઘનમૂળ 2 થશે, 27નું ઘનમૂળ 3 થશે, 64નું ઘનમૂળ 4 થશે, 125નું ઘનમૂળ 5 થશે, 216નું ઘનમૂળ 6 થશે અને 343નું ઘનમૂળ 7 થશે. હવે વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ આપણે આગળના દાખલા જોઈએ તો વર્ગ મૂળ આપણે જેવી રીતે શોધતા હતા અવિભાજ્ય અવયવીકરણની રીતે, તે રીતે જ આપણે અવિભાજ્ય અવયવીકરણની રીતે ઘનમૂળ શોધવાનો છે. તો પહેલો દાખલો છે 512. તો 512 સૌપ્રથમ 2 વડે ભાગ ચાલશે એટલે કે 256 આવશે. ફરી પાછો 2 વડે ભાગ ચાલશે એટલે 128 આવશે. ફરી પાછો 2 વડે ભાગ ચાલશે એટલે 64 આવશે. ફરી પાછો 2 વડે ભાગ ચાલશે 32 આવશે. ફરી 2 વડે ભાગ ચાલશે એટલે 16 આવશે. ફરી પાછો 2 વડે ભાગ ચાલશે 8 આવશે. ફરી 2 વડે ભાગ ચાલશે એટલે 4. ફરી 2 વડે ભાગ ચાલશે એટલે 2. ફરી 2 વડે ભાગ ચાલશે એટલે 1. હવે આપણે વર્ગમૂળમાં આપણે જોડી બનાવતા હતા, અહીં આપણે ત્રણ ત્રણની જોડી બનાવવાની છે. તો અહીં ત્રણ ત્રણની જોડી જોશું તો આપણે ત્રણ જોડી બનશે, એટલે કે 512નું ઘનમૂળ 2 ગુણ્યા 2 ગુણ્યા 2, ત્રણ વખત ગુણાકાર એટલે કે 8 થશે. ત્યારબાદ બીજો દાખલો છે 3375. તો 3375નો 2 વડે ભાગ નહીં ચાલે, 3 વડે ભાગ ચલાવશું. 3 વડે ભાગ ચલાવશું એટલે 1125 આવશે. ફરી પાછો 3 વડે ભાગ ચાલશે એટલે 375 આવશે. ફરી પાછો 3 વડે ભાગ ચાલશે એટલે 125 આવશે. હવે 3 વડે ભાગ નહીં ચાલે, 5 વડે ભાગ ચાલશે એટલે કે 125 ભાગ્યા 5 કરતાં 25 આવશે. 25ને 5 વડે ભાગતા 5 આવશે. 5ને 5 વડે ભાગતા 1 આવશે. હવે આપણે ત્રણ ત્રણની જોડી બનાવીએ એટલે કે 3 3 વખત છે અને 5 3 વખત છે, એને બદલે એક એક વખત લખશું એટલે કે 3 ગુણ્યા 5 એટલે કે 3375નું ઘનમૂળ થશે 15. ત્યારબાદ ત્રીજો દાખલો જોઈએ 4096. સૌપ્રથમ 2 વડે ભાગ ચાલશે એટલે 2048 આવશે. ફરી પાછો 2 વડે ભાગ ચાલશે 1024 આવશે. ફરી પાછો 2 વડે ભાગ ચાલશે એટલે 512 આવશે. આવી રીતે તમે ભાગાકાર કરતા જશો એટલે કે 2 12 વખત આવશે, 2 12 વખત આવશે એટલે કે 3 3ની 4 જોડી થશે. 3 3ની 4 જોડી થશે એટલે કે 4 વખત આપણે 2નો ગુણાકાર કરશું એટલે કે 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16 એટલે કે 4096નું વર્ગમૂળ થશે, ઘનમૂળ થશે 16. ત્યારબાદ ચોથો દાખલો આપણે જોઈએ કે 10,648. તો સૌપ્રથમ 2 વડે ભાગ ચાલશે એટલે કે 5324 આવશે. ફરી પાછો 2 વડે ભાગ ચાલશે એટલે 2662 આવશે. ફરી પાછો 2 વડે ભાગ ચાલશે એટલે કે 1331 આવશે. હવે 1331નો 2 વડે ભાગ નહીં ચાલે, 3 વડે પણ નહીં ચાલે, 5 વડે પણ નહીં ચાલે, 7 વડે પણ નહીં ચાલે, 11 વડે ચાલશે. 11 1331 ભાગ્યા 11 કરશું એટલે 121 આવશે. 121 ભાગ્યા 11 કરશું એટલે 11 આવશે. 11 ભાગ્યા 11 કરશું એટલે 1 આવશે. એટલે કે અહીં 2 3 વખત અને 11 3 વખત આવેલ છે એટલે કે 2 ગુણ્યા 11 કરશું એટલે કે 22 આવશે, જે 10,648નું ઘનમૂળ છે.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, નવમો દાખલો જોઈએ કે નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો પ્રશ્ન છે કે 864ને નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણવાથી તે પૂર્ણ ઘન સંખ્યા બને? તો આપણે અવિભાજ્ય અવયવીકરણની રીતે આપણે સૌપ્રથમ ઘનમૂળ શોધવાની કોશિશ કરશું. તો 864 ભાગ્યા 2 કરશું એટલે 432 આવશે. 432 ભાગ્યા 2 કરશું એટલે 216 આવશે. 216 ભાગ્યા 2 કરશું એટલે 108 આવશે. 108 ભાગ્યા 2 કરશું એટલે 54 આવશે. 54 ભાગ્યા 2 કરશું એટલે 27 આવશે. 27 હવે 2 વડે ભાગી નહીં શકાય, 3 વડે ભાગશું તો 9 આવશે. 9ને 3 વડે ભાગતા 3 આવશે અને 3ને 3 વડે ભાગતા 1 આવશે. તો અહીં વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો કે ત્રિપુટી થવામાં 2 એક વખત ખૂટે છે, એટલે કે 864ને આપણે 2 વડે ગુણતા તે પૂર્ણ ઘન સંખ્યા બને છે. ત્યારબાદ બીજો દાખલો છે કે 2000ને નાનામાં નાની કઈ સંખ્યા વડે ભાગવાથી તે પૂર્ણ ઘન સંખ્યા બને? તો અહીં પણ આપણે આ જ રીતે દાખલો કરશું કે 2000ને 2 વડે ભાગતા 1000 આવશે. 1000ને 2 વડે ભાગતા 500 આવશે. 500ને 2 વડે ભાગતા 250 આવશે. 250ને 2 વડે ભાગતા 125 આવશે. હવે 125ને 2 વડે નહીં ભાગી શકાય, 5 વડે ભાગશું એટલે 25 આવશે. 25ને 5 વડે ભાગતા 5 આવશે. 5ને 5 વડે ભાગતા 1 આવશે. તો અહીં 2 4 વખત છે અને 5 3 વખત છે, એટલે કે 1 2 વધારે વખત છે, 1 2 વધારે વખત છે. તો ત્રિપુટી થવામાં 1 2 વધે છે, એટલે કે 2000ને આપણે 2 વડે ભાગતા 1000 આવશે, જે પૂર્ણ ઘન સંખ્યા છે. ત્યારબાદ આપણે પ્રવૃત્તિ જોઈએ, ઘનમૂળ શોધો. પહેલી પ્રવૃત્તિ છે 9261. 9261ને 2 વડે નહીં ભાગી શકાય, 3 વડે ભાગશું એટલે 3087 આવશે. 3087ને 3 વડે ભાગતા 1029 આવશે. 1029ને 3 વડે ભાગતા 343 આવશે. હવે 343ને 3 વડે કે 5 વડે નહીં ભાગી શકાય, 7 વડે ભગાશે. 7 વડે ભાગતા 49 આવશે. 49ને 7 વડે ભાગતા 7 આવશે. 7ને 7 વડે ભાગતા 1 આવશે. એટલે કે ત્રિપુટી 2 અહીં આપેલ છે કે 3 અને 7, 3 3 વખત છે અને 7 3 વખત છે, એટલે કે 3 ગુણ્યા 7 એટલે કે 21. તો 9261નું ઘનમૂળ 21 થશે. ત્યારબાદ બીજી પ્રવૃત્તિ છે 15625. 15625ને 5 વડે ભાગશું એટલે 3125 આવશે. 3125ને 5 વડે ભાગતા 625 આવશે. 625ને 5 વડે ભાગતા 125 આવશે. 125ને 5 વડે ભાગતા 25 આવશે. 25ને 5 વડે ભાગતા 5 આવશે. 5ને 5 વડે ભાગતા 1 આવશે. એટલે કે અહીં 5 6 વખત છે, એટલે કે બે ત્રિપુટી આપણને આપેલ છે, એટલે કે 5 ગુણ્યા 5 બરાબર 25, એટલે કે 15,625નું ઘનમૂળ 25 થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર સાવ સહેલું છે, માત્ર અવિભાજ્ય સંખ્યાઓ યાદ રાખવાની છે. વારંવાર પુનરાવર્તન કરો જેથી તમને સારી રીતે સમજાય. પ્રથમ સત્રાંત પરીક્ષા આવવા જઈ રહી છે. હવે પછીના વિડીયોમાં આપણે મોસ્ટ આઈએમપી પેપરની ચર્ચા કરશું. તો વિદ્યાર્થી મિત્રો, તુરંત જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો. Thank you.